Hello friends, welcome to my channel. આગળના વિડીયોમાં આપણે 10 ઇંચ સુધી બેક પાર્ટમાં ગળાનું જોયું. હવે આજે આપણે 11 અને 12 ઇંચનું બેક પાર્ટ કટિંગ શીખીશું. તો આપણે સૌથી પહેલાં માપ જોઈએ તો લંબાઈ 14 ઇંચ, છાતી 34, કમર 30, બાયગાળો 16 છે અને શોલ્ડર 14 છે. તો સૌથી પહેલાં જેટલી પણ આપણી લંબાઈ છે એમાં 1 ઇંચ ઉમેરીશું. તો લંબાઈ 14 છે, એમાં 1 ઇંચ ઉમેરીશું તો 15. સીધી લીટી દોરવા માટે આપણે આ રીતે કરી દેવાનું અને અહીંયા આ રીતે આપણે પહેલાં હવે ત્યાર પછી 6 ઇંચ ઉપર આપણે બીજું નિશાન કરીશું. હવે અહીંયા આપણે જે ડાઉન આપીએ છીએ એ 11 અને 12 ઇંચમાં આપણે બિલકુલ પણ ડાઉન આપવાનું નહીં, કેમ કે એકદમ આપણે પાછળ એકદમ બ્રોડ ગળું અને ઊંડું ગળું થાય છે, તો એના કારણે અહીંયા વધારે શોલ્ડર આપણે પછી નમી જાય છે. એટલે એ જો તમે ડાઉન આપશો તો એ શોલ્ડર તમારે ઉતરવાનું રહે છે, એટલે આપણે અહીંયા બિલકુલ ડાઉન આપવાનું નહીં. હવે અહીંયા જે 6 ઇંચ આપ્યું છે તે આપણે અપર ચેસ્ટમાં આપવાની. તો આ આપણે જે અપર ચેસ્ટ છે એ 34 છે, તો એનો આપણે ચોથો ભાગ કરવાનો. તો 34નો ચોથો ભાગ થાય 8.5, 8.5. હવે અહીંયા શોલ્ડર લઈશું. તો આપણે પાછળ 11 અને 12 ઇંચનું આપણે ગળું અહીંયા જોવાનું છે. તો શું કરવાનું કે જેટલો પણ આપણો શોલ્ડર છે તો શોલ્ડરનો હાફ કરવાનો અને એમાં માઇનસ 11 ઇંચનું આપણે ગળું પાછળ કટિંગ કરતા હોઈએ તો 2.25 માઇનસ કરવાના. અને ધારો કે 12 ઇંચનું ગળું આપણે ડાઉન કરતા હોઈએ તો 2.5 ઇંચ. તો 11 ઇંચમાં 2.25 ઇંચ આપણે શોલ્ડર જેટલો પણ લેવાનો હોય, ધારો કે શોલ્ડર આપણો છે અહીંયા 14 છે તો એના અડધા થાય 7, તો આ રીતે 7 મૂકવાના. હવે 11 ઇંચ હોય તો 2.25 ઇંચ અને 12 ઇંચ લઈએ તો 2.5 ઇંચ. તો અહીંયા આપણે 11 ઇંચનું ગળું જોઈશું તો 2.25 ઇંચ માઇનસ કરી દેવાના, 2.25 ઇંચ આપણે માઇનસ કરવાના આ રીતે. તો કેટલું રહે આપણે? 4.75 આપણું ગળું રહે. હવે ત્યાર પછી અપર ચેસ્ટ. તો અપર ચેસ્ટમાં આપણે શું કરવાનું? અપર ચેસ્ટનો ચોથો માઇનસ અહીંયા આપણે છે, આમાં આપણે શોલ્ડર અરે અપર ચેસ્ટમાં માઇનસ કરવા છે, તો ચોથા ભાગની અંદર આપણે 11 ઇંચનું આપણે જ્યારે ગળું લેતા હોઈએ તો અડધો ઇંચ માઇનસ કરવાનું અને 12 ઇંચનું આપણે ગળું લેતા હોય તો પોણો ઇંચ માઇનસ કરવાનો. હવે અહીંયા છાતીનો આપણે અરે અપર ચેસ્ટ 34 છે તો એનો ચોથો ભાગ થાય 8.5. હવે 8.5માં આપણે 11 ઇંચનું ગળું લઈએ છીએ તો આપણે અડધો ઇંચ આપણે ઓછા કરવાના, તો 8 ઇંચ થાય. તો અહીંયા 8 ઇંચ ઉપર આપણે આવી રીતે કરી દેવાનું. ત્યાર પછી બે અહીંયા જે આપણે ક્રોસ બેક લઈએ છીએ તો ક્રોસ બેક લેવામાં આપણે શું કરવાનું? તો અપર ચેસ્ટનો આઠમો ભાગ કરવાનો, માઇનસ આઠમો ભાગ કરવાનો પ્લસ 1 ઇંચ. તો અહીંયા આપણે 12 ઇંચનું ગળું લઈએ, એમાં પણ આપણે પોણો ઇંચ, એમાં પોણો ઇંચ લેવાનો અને અહીંયા 1 ઇંચ. તો આપણે 11 ઇંચનું ગળું લઈએ છીએ તો આ જે આપણે ચોથો ભાગ લીધો, ચોથો ભાગ આપણે થાય 8.5. આ રીતે 8.5 કરવાના અને એના અડધા આ રીતે આપણે કરીએ એટલે આ આઠમો ભાગ થાય અને એમાં 1 ઇંચ, અહીંયા 1 ઇંચ આપણે ઉમેરવાનું અને 12 ઇંચનું ગળું લેતા હોય તો પોણો ઇંચ ઉમેરવાનું. હવે અહીંયા જે આ આપણે આ છે એ ત્યાંથી તે અહીંયા આપણે આ રીતે જોઈન કરી દેવાની, આ આવી રીતે. હવે કમર 30 છે તો કમરનો ચોથો આપણે 7.5 અને 1 ઇંચ એક્સ્ટ્રા લેવાનું દાટ માટે. અને અહીંયા આ રીતે આપણે અહીંયા આપણે જે અપર ચેસ્ટનો આઠમો ભાગ કરી અને ચોથો ભાગ કરીને જે આપણે માઇનસ કર્યા છે એ કરવાનો. અને જ્યારે અપર ચેસ્ટનો આપણે ક્રોસ બેક કરવાની છે તો આપણે અહીંયા માઇનસ કર્યા છે નહીં લેવાનું, પૂરેપૂરું લેવાનું. આપણે ધારો કે અહીંયા પહેલા અપર ચેસ્ટનો ચોથો ભાગ 8.5 છે, પણ એ 8.5માં આપણે અડધો ઇંચ આપણે માઇનસ કર્યું તો આપણે અહીંયા 8 આવ્યા. તો અપર ચેસ્ટનો જ્યારે આપણે ક્રોસ બેક કરતા હોય ત્યારે અહીંથી લેવાનું છે, અહીંથી નહીં લેવાનું, કે એ તો આપણે ઓછા લેવાનું, પણ જ્યારે ક્રોસ બેક આપણે કરવાની ત્યારે 8.5 જ લેવાના. હવે એ રીતે આ રીતે કર્યા પછી અહીંયા માર્જિન છોડવાનું આવી રીતે. હવે અહીંયા આ રીતે આપણે બાયગાળો શેપ આપી દેવાનો.
હવે અહીંયા બાય ગાળો છે 16, તો એના અડધા થાય 8 અને એની અંદર આપણે અડધો ઇંચ ઉમેરીએ તો 8.5. તો આપણે અહીંથી માપવાનું, સિલાઈ માર્જિન છોડી દેવાનું અને જોવાનું આપણે 8.5 આવે છે કે નહીં. 8.75 આવે છે, એટલે સહેજ એક આપણે આવી રીતે કરી દેવાનું ક્વાર્ટર ઇંચ, અને અહીંયા પાછું આ રીતે આવી રીતે આ ફરીથી કરી દેવાનું. અને આ 8.5 પૂરેપૂરા આવી જાય છે. હવે પહેલા આપણે કટિંગ કરી દઈએ. આટલું થઈ જાય પછી આ રીતે આપણે 4.5 સુધી આપણે અહીંયા દાંતની લંબાઈ આપી દેવાની. હવે અહીંયા આપણે 11 ઇંચ આપણે ગળું લેતા હોય તો અહીંયા 0.75 ઇંચ ડાઉન આપવાનું અને 12 ઇંચનું ગળું લેતા હોય તો અહીંયા આપણે 1 ઇંચ પૂરું, અને અહીંયા આપણે 11 ઇંચનું લીધું છે એટલે આપણે 0.75 ઇંચ ઉપર અહીંયા આ રીતે કરી દેવાનું આ રીતે.
હવે અહીંયા આપણે જેટલી પણ તમારી શોલ્ડર પટ્ટી રાખવી હોય એટલી રાખવાની. અહીંયા હું 3 ઇંચ રાખું છું અને અહીંથી આપણે 11 ઇંચ ગળું લેવાનું છે, તો આપણે અહીંયા 11.5 ઉપર આ રીતે નિશાન કરવાનું અને અહીંયા 2.5થી 3 ઇંચ સુધી આપણે આ રીતે કરી શકીએ. અને આ રીતે આપણે અહીંયા જે પણ ગળાનો શેપ આપવો હોય એ આપણે આપી શકીએ છીએ. ગળા ઉપર કોઈ જ પેલું એ છે નહીં કે આ ગળું લીધું તો આ શોલ્ડર આટલો, એવું બધું આવતું નથી આમાં. આવી રીતે તો આ રીતે આપણે 11 અને 12 ઇંચનું ગળું જ્યારે આપણે કરવાનું હોય પાછળ, તો એનું તમામ કટિંગ આ રીતે કરવાનું. તો આ એપિસોડ, આ ભાગથી આપણે એમ કે જે બેક પાર્ટનું કટિંગ શીખતા હતા એ પૂરું થાય છે. હવે આગળ આપણે આગળના ભાગનું કટિંગ શીખીશું કે પાછળના ભાગનું અને આગળના ભાગમાં શું ફરક કરવાનું છે એ જોઈશું.